આણંદના મોગરી સ્થિત આવેલ સેન્ટ મેરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આણંદ ફાયર બ્રિગેડ દ્વારા ફાયર અવેરનેસ અંગે સમજ આપવામાં આવી. આજરોજ 4થી સપ્ટેમ્બરના સવારે 11 કલાકે આણંદના મોગરી સ્થિત આવેલ સેન્ટ મેરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આણંદ ફાયર બ્રિગેડ દ્વારા ફાયર અવેરનેસ અંગેની માહિતી આપવામાં આવી હતી. ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર ધર્મેશ ગૌડની સૂચના પ્રમાણે ફાયર ફાઇટર રઘુવીરસિંહ પઢિયાર, સતીશ બામણિયા દ્વારા સેન્ટ મેરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 150 જેટલા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોને ફાયર સેફ્ટી વિશે સમજ આપવામાં આવી હતી. તેમજ આગના પ્રકાર, આગ બુઝાવવાની પ્રાથમિક પદ્ધતિ, આગથી બચવાના ઉપાય તેમજ સુરક્ષિત જગ્યાએ ખસવું સહિતનું ફાયર સિસ્ટમનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તેમજ તમામને આ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.